હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ વડોદરાનું ફેમસ લારી ઉપર મળે તેવું સેવ ઉસળની રેસીપી. સૂકા વટાણા પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ બની જાય તે માટે આપણે લીલા વટાણાનો ઉપયોગ કરશું અને તીખું ચટાકેદાર સેવ ઉસળ આપણું બનીને તૈયાર થશે. સાથે તરી પણ બનાવશું અને મસાલા સેવ પણ આપણે બનાવીશું. ઇન્સ્ટન્ટ બની જાય તે માટે આપણે કુકરનો ઉપયોગ કરશું. તો ચાલો રેસીપી જોઈએ. એ પહેલાં વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. તો ચાલો રેસીપી જોઈ લેશું. સેવ ઉસળ બનાવવા માટે મેં અઢી કપ જેટલા લીલા વટાણા લઈ લીધા છે. મેઝરમેન્ટ કરીને તમારે લેવાનું છે. આ અઢી કપ મારે લીલા વટાણા છે અને જો તમારા ઘરમાં લીલા વટાણા ન હોય તો તમે ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. પણ આપણે આ સેવ ઉસળ ઇન્સ્ટન્ટ બની જાય તે માટે આપણે કુકરનો ઉપયોગ કરીશું અને કુકરમાં તમારે આસાનીથી સેવ ઉસળ બનાવી શકો છો. તમારો ટાઈમ પણ બચશે. ત્યારબાદ આપણે મિક્સરનું એક બાઉલ લઈ લીધું છે. તેની અંદર ચારથી પાંચ નંગ મીડિયમ સાઈઝની ડુંગળી મેં કટ કરીને રાખી છે, તે આપણે એડ કરી દઈશું. ડુંગળીને આપણે એડ કરી દીધી છે. હવે આપણે તેની અંદર બેથી ત્રણ ટુકડા આદુના છે તે આપણે એડ કરી દઈશું અને સાત આઠ આપણે લસણની કરી લીધી છે, તેને પણ આપણે સાથે જ એડ કરી દેવાની છે. અને આમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, ફક્ત આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું. આપણે ડુંગળીમાં પાણીનો ભાગ હોય જ છે, તેથી તેમાં પાણી છૂટશે. જોઈ શકો છો કે ડુંગળી, આદુ અને લસણની આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. ત્યારબાદ આપણે તે જ બાઉલમાં આપણે ત્રણથી ચાર નંગ મીડિયમ સાઇઝના ટમેટાં મેં લીધા છે, તેને પણ મોટી સાઇઝમાં કટ કરીને રાખ્યા છે. તેની પણ આપણે ટમેટાની પ્યુરી બનાવી લેવાની છે. જોઈ શકો છો કે ટમેટાની પ્યુરી પણ આપણી એકદમ તૈયાર છે. ગેસ ચાલુ કરીને આપણે કુકર ગરમ કરવા રાખી દીધું છે. હવે કુકર આપણું ગરમ થઈ ગયું છે. તેની અંદર આપણે પાંચથી છ મોટી ચમચી આપણે તેલ એડ કરવાનું છે. સેવ ઉસળમાં તેલનું પ્રમાણ હંમેશા વધારે હોય છે. તમારા પ્રમાણમાં તમારે ઓછું તેલ કરવું હોય તો તમે કરી શકો છો. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેની અંદર આપણે ડુંગળીની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું અને હળવે હાથેથી તેને આપણે મિક્સ કરી લેવાની છે. આ ડુંગળીની પેસ્ટને આપણે તેની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે અને ડુંગળીનો થોડો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતળશું અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર જ આપણે રાખીને ડુંગળીને સાતળવાની છે. ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે આપણે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. ત્યારબાદ આપણે તેની અંદર જે આપણે ટમેટાની પ્યુરી બનાવેલી હતી તે આપણે એડ કરી દેવાની છે અને તરત જ આપણે સ્વાદ અનુસાર તેમાં નિમક એડ કરી દઈશું, એટલે આપણે ટમેટાની પ્યુરી એકદમ સતરાઈ જાય.
ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખીને જ આપણે ટમેટાની પ્યુરીને પણ સાતરી લેશું અને તેને પણ આપણે ત્રણથી ચાર મિનિટ જેવો સમય લાગશે આપણે સાતળવામાં. ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે ટમેટાની પ્યુરી આપણી એકદમ સતરાઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આમાંથી આપણે થોડી ગ્રેવી અલગ પાડી લેશું ઉસળની તરી બનાવવા માટે આપણે. ત્યારબાદ હવે આપણે મસાલા કરી લેશું. અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દેશું. દોઢ ચમચી આપણે ધાણા જીરું લીધું છે તે આપણે એડ કરી દેશું. દોઢ ચમચી આપણે લાલ મરચું લીધું છે તેને પણ આપણે એડ કરી દેવાનું છે અને અડધી ટીસ્પૂન આપણે ગરમ મસાલો છે તે આપણે એડ કરી દઈશું અને એક ચમચી આપણે ઉસળ મસાલો લીધો છે, આસાનીથી તમને માર્કેટમાં મળી રહે છે અને જો ના હોય ઘરમાં તો પાવભાજી મસાલો પણ ચાલશે, તે આપણે એડ કરી દઈશું. અને શાકમાં કલર આવવા માટે સરસ રીતે આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરીએ છીએ તે પણ એડ કરી દઈશું. હવે બધા મસાલા આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. મસાલો નાખ્યા પછી આપણે હવે તેની અંદર આપણે અઢી કપ વટાણા લીધેલા હતા તે આપણે એડ કરી દેવાના છે અને વટાણાને પણ આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. જોઈ શકો છો કે વટાણા પણ ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને અડધા મિનિટ સુધી ઢાંકણ બંધ કરી અને સાતળવા દેશું. અડધા મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને જોઈ શકો છો તમે કે સાઈડમાં તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે તેની અંદર એક કપ ગરમ પાણી છે તે એડ કરી દેશું. હંમેશા તમારે ગરમ પાણીનો જ યુઝ કરવાનો, તેમાં તેનાથી શાકનો ટેસ્ટ તેવો ને તેવો જળવાઈ રહે છે. અને મિક્સ કરી લેશું આપણે. પાણી એડ કર્યા પછી આપણે તરત જ કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને મીડિયમ ટુ હાઈ ઉપર ગેસની ફ્લેમને રાખી અને આપણે બે વિસલ કરવાની છે. બે વિસલ થઈ ગઈ છે. હવે આપણે વટાણાને ચેક કરી લેશું કે આપણા વટાણા સરસ રીતે બફાણા કે નહીં. જોઈ શકો છો કે આસાનીથી આપણા વટાણા પ્રેસ થઈ જાય છે આ રીતે, એટલે પરફેક્ટ આપણા વટાણા બફાઈ ગયા છે. હવે ઉસળમાં રસો કરવા માટે આપણે બે કપ ગરમ પાણીનો ઉપયોગ કરશું. હંમેશા ગરમ પાણી જ યુઝ કરવાનું છે. આપણે બે કપ આપણે એડ કરી દઈશું. તેમાં રસો ઘટ કરવા માટે આપણે ચણાના લોટનો ઉપયોગ કરશું. બે ચમચી મેં ચણાનો લોટ લીધો છે, તેમાં આપણે થોડુંક પાણી નાખી અને તેની પેસ્ટ બનાવી લેવાની છે. જો તમે કોરો ચણાનો લોટ નાખશો તો તેમાં ગઠ્ઠા પડી જશે. સ્મૂથ પેસ્ટ બનાવી અને આપણે અંદર એડ કરશું એટલે રસો આપણો એકદમ ઘટ થાય. ચણાની લોટની પેસ્ટ આપણે બનાવી લીધી છે. હવે આપણે તેને એડ કરી દેવાની છે.
અને મિક્સ કરી લેશું આપણે. જો તમે કોરો ચણાનો લોટ નાખશો તો તેમાં ગઠ્ઠા પડી જશે, એટલે હંમેશા તમારે પેસ્ટ બનાવીને જ નાખવાની. હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખી અને આપણે પાંચથી છ મિનિટ પાકવા દેવાનું છે. પાંચથી છ મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો તમે કે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે ચમચાની મદદથી હું તમને બતાવું તો આપણો રસો એકદમ ઘટ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને ગેસની ફ્લેમને બંધ કરીને જ આપણે ઉપરથી એક લીંબુનો રસ છે તે આપણે એડ કરી દઈશું અને ફ્રેશ લીલા ધાણા છે તે આપણે એડ કરવાના છે. હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું આપણે. તો તૈયાર છે આપણું તીખું તમતમતું ઉસર. ઉસર આપણું એકદમ તૈયાર છે. હવે તેની આપણે તરી બનાવી લેશું. ગેસ ચાલુ કરીને આપણે વઘાર્યું ગરમ કરવા રાખી દીધું છે. તેની અંદર આપણે મોટી બે ચમચી તેલ એડ કરવાનું છે. સેવ ઉસળમાં તેલનું પ્રમાણ વધારે જ રહેશે, તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછું તમે કરી શકો છો. હવે તેની અંદર આપણે જે અલગ ગ્રેવી કાઢેલી હતી તે આપણે એડ કરી દેવાની છે અને મિક્સ કરી લેવાની છે આપણે. તેલ સાથે આપણે ગ્રેવી મિક્સ કરી દીધી છે. તેની અંદર હવે એક ચમચી લાલ મરચું છે તે આપણે એડ કરવાનું છે અને એક ચમચી આપણે ઉસળ મસાલો લીધો છે તે એડ કરી દઈશું. જો ઉસળ મસાલો ના હોય તો પાવભાજીનો મસાલો પણ તમે આમાં નાખી શકો છો. ચટણી અને મસાલો નાખ્યા પછી આપણે થોડીક વાર તેને સાતળવાનું છે અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દીધી છે. તો તૈયાર છે આપણી તરી. ગરમા ગરમ ઉસળ પણ આપણું તૈયાર છે, સાથે તરી સાથે. હવે આપણે સેવ ઉસળ બનાવવા માટે મસાલા સેવ બનાવી લેશું. તે માટે મેં સેવ લીધી છે અડધા કપ જેટલી. તેમાં આપણે ડુંગળી એડ કરી દઈશું. ઝીણી સમારેલી આપણે એક નાની મીડિયમ સાઈઝની ડુંગળી રાખેલી છે અને ફ્રેશ લીલા આપણે ધાણા લેવાના છે. અને જે આપણે તરી બનાવેલી છે તેમાંથી જ આપણે બે ચમચી તરી એડ કરવાની છે. હવે આપણે મિક્સ કરી લેશું. મસાલા સેવ પણ બનીને આપણી તૈયાર છે. હવે ગરમા ગરમ સેવ ઉસળને આપણે સર્વ કરી લેશું. જોઈ શકો છો કે સેવ ઉસળની ડીશ આપણે તૈયાર કરી લીધી છે. તરી સાથે મસાલા સેવ અને પાવ પણ રાખેલા છે આપણે.
તો છે ને એકદમ તીખું ચટાકેદાર સેવ ઉસળ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું બન્યું છે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બે લાઇકનને દબાવો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.